એનપીએસએસ VADODARA ખાતે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજાશે. VADODARA મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો છે. વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોત્સવને કારણે બાળકોના પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવા આવ્યું છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ એક ટકાથી પણ ઓછું થયેલ છે, જે GUJARAT રાજ્ય માટે એક ઉપલબ્ધિ સમાન છે. આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાલવાટિકામાં બે હજાર સાતસો ચાર બાળકોને અને ધોરણ દસમાં અંદાજિત એક હજાર સાતસો એંસી બાળકોને વિવિધ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ આપવામાં આવનાર છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ VADODARA દ્વારા એક શૈક્ષણિક કીટ આપવામાં આવનાર છે, જેમાં bag, water bag, notebook, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી, કંપાસ, બૂટ, મોજા, ગણવેશ જેવી વિવિધ સામગ્રીઓ સમાવેશ થાય છે.